ભાવનગરમાં પોલીસ મથકનો જ પોલીસ કર્મચારી પીધેલી હાલતમાં ઝડપાયો છે.
ગુજરાતમાં નશાબંધીનો અમલ કરાવનાર પોલીસ જ નશાનો બંધાણી નીકળે તો તેમાં કોઈ નવાઈ નથી. દારૂબંધી કે અન્ય પ્રોહિબિશનનો કાયદો ભલે અમલમાં હોય, પરંતુ બધું જ માત્ર કાગળ ઉપર દેખાય છે. ભાવનગરમાં એએસઆઈ કેફી પીણું પીધેલી હાલતમાં ઝડપાયા છે. આ એએસઆઈ ઘોઘા રોડ પોલીસ મથકમાં ફરજ બજાવે છે. પીઆઈએ પીએસઆઈ સામે કાર્યવાહી કરવા આદેશ કર્યો છે. પ્રાપ્ત વિગતો પ્રમાણે ભાવનગરમાં ઘોઘા રોડ પોલીસ મથકમાં ફરજ બજાવતા એએસઆઈ કેફી પીણું પીધેલી હાલતમાં ઝડપાયા છે. ક્રાઇમ રાઇટર હેડ પૃથ્વીરાજસિંહ રાયજાદા સામે ફરિયાદ નોંધવામાં આવી છે. એએસઆઈએ બોલાચાલી કરી અધિકારીઓને અપશબ્દો બોલ્યા હતા, જેથી પીઆઈએ એએસઆઈ સામે કાર્યવાહી કરવા આદેશ કર્યો હતો. તો ઘોઘા રોડ પોલીસ મથકનો ક્રાઇમ રાઇટર હેડ કેફી પીણું પીધેલી હાલતમાં તેના જ પોલીસ મથકમાંથી ઝડપાયો હતો. ક્રાઇમ રાઇટર હેડ પૃથ્વીરાજસિંહ રાયજાદા સામે તેના જ પોલીસ મથકમાં કેફી પીણું પીધેલાની ફરિયાદ નોંધાઈ છે. એએસઆઈએ કામ બાબતે બોલાચાલી કરી અને અધિકારીઓને બેફામ ગાળો ભાંડી હતી, તો પીઆઈ દેસાઈએ એએસઆઈ સામે કાર્યવાહી કરવાના આપેલા આદેશ બાદ પોલીસ ફરિયાદ નોંધાઈ હતી. પોલીસ કર્મચારી સામે તેના જ પોલીસ મથકમાં કેફી પીણું પીધેલાની ફરિયાદ નોંધાતા પોલીસ બેડામાં ભારે ચર્ચાનો માહોલ શરૂ થયો છે.